Vadodara માં સરકારી ઇમારત જર્જરિત હાલતમાં છે ને પાલિકાના રિપોર્ટમાં આ ચોંકાવનારો ખુલાસો થયો, જ્યાં UCD ઓફિસ સલાટવાળાની જૂની ઇમારતમાં સળિયા જોવા મળ્યા. ગમે ત્યારે આ દિવાલ પડી શકે તેવી હાલતમાં છે. પાલિકા દ્વારા ખસેડવા સૂચના આપી છે, છતાં કચેરીના વડાએ પગલાં લીધા નથી અને 10 દિવસ પહેલા UCD કચેરીએ જનમહેલમાં શિફ્ટ થવા માટે મંજૂરી માંગી હતી. પાલિકા દ્વારા મંજૂરી આપ્યા બાદ પણ શિફ્ટિંગ કરાયું નહીં અને કર્મચારી અરજદારો રોજ જીવનું જોખમ લઈ અને કામ કરી રહ્યા છે. વોર્ડ 3 અને વોર્ડ 18ની કચેરીઓ પણ જોખમી છે અને તાત્કાલિક રિનોવેશનની જરૂર જોવા મળી રહી છે. Nizampura public health lab, Bhayli urban health centre અને મકરપુરા ફાયર સ્ટેશનની હાલત પણ ખરાબ છે, જ્યાં પાલિકાના રિપોર્ટમાં તમામ કચેરીઓને તાત્કાલિક રિપેર અને શિફ્ટ કરવાની ભલામણ કરવામાં આવી છે.
પાલિકાની છે, અમે પાઘડી પેઢે આ ઇમારત રાખેલ છે. હજી અમે રેગ્યુલર ભાડું બી ચૂકવીએ છીએ. હવે આના કેટલા સમયથી અમે બી રજૂઆત કરી કે રિનોવેશન કરાવડાવો, પણ અહીંયા રિનોવેશન કરવામાં જે તે ટાઈમે અધિકારીઓ આવે છે, ખાલી જે તે નાનું મોટું પોપડા રિપેર કરીને જતા રહે છે, કોઈ સુધારો કર્યો નહીં. ભાડું રેગ્યુલર છે, ભાડું લેટ થાય તો અમારી જોડે નોટિસ મોકલે છે, પણ એમાં અમને કોઈ સુવિધાઓ અત્યાર સુધી આલી નહીં.
બાકીમાં આપણી જે કોર્પોરેશનની બિલ્ડિંગ છે, જે જર્જરિત ભાગ હતો એ તોડી નાખેલો છે. એ જ જગ્યાએ ફરીથી એ જ નવું ઇમારત ઊભું કરીશું અને બાકીનું જે સ્ટ્રક્ચર છે IT બિલ્ડિંગનું એને અમે સ્ટ્રેન્થનિંગ કરીશું. બીજામાં રોડ પ્રોજેક્ટ છે, સોલિડ વેસ્ટ શાખા છે, UCD છે, ઇવન જન્મમરણ શાખા છે, પછી એફોર્ડેબલ છે. એ બધાની બિલ્ડિંગોમાં પણ બેસવામાં તકલીફ છે અને બિલ્ડિંગો પણ જર્જરિત હોવાનું ધ્યાન પર આવેલું છે, એટલે એ લોકો માટે અમે સરદારબાગ ખાતે નવી ઓફિસ બનાવવા જઈ રહ્યા છે.
Vadodara મહાનગરપાલિકા દ્વારા તાજેતરમાં એક રિપોર્ટ તૈયાર કરવામાં આવ્યો છે અને આ રિપોર્ટ મુજબ શહેરમાં જે પાલિકા હસ્તકની જે ઇમારતો છે તે ઇમારતો વિઝ્યુઅલી ઇન્સ્પેક્શન કરવામાં આવી હતી અને આ ઇન્સ્પેક્શન દરમિયાન કેટલીક ઇમારતો સારી છે અથવા તો કેટલીક ઇમારતોને રિનોવેશનની જરૂર છે અથવા તો કેટલીક ઇમારતોને તાત્કાલિક બદલવાની જરૂર હોવાનો આ રિપોર્ટમાં ખુલાસો કરવામાં આવ્યો છે. હાલ આપને સીધા દ્રશ્યો બતાવી રહ્યા છીએ. આ સલાટવાડાની UCD વિભાગની પાલિકાની આ ઓફિસ છે કે જ્યાં આપ સીધા ઇમારતના આ દ્રશ્યો જોઈ શકો છો કે ઠેર ઠેર સળિયા દેખાઈ રહ્યા છે, ઝાડ પણ કેટલાક ઉગી નીકળ્યા છે અને જાડી ઝાડખા પણ ઇમારત પર જોવા મળી રહ્યા છે. જે અહીંના ઇમારતમાં નીચે જે કામ કરી રહ્યા છે તે લોકોનું કહેવું છે કે તાજેતરમાં અહીં થોડું કલર અને રિનોવેશન જેવું કાર્ય કરવામાં આવ્યું હતું, પરંતુ પાલિકા દ્વારા જે હાલ રિપોર્ટ તૈયાર કરવામાં આવ્યો છે. આ રિપોર્ટમાં આ ઇમારતને બેડ ક્વોલિટીની ગણવામાં આવી છે, એટલે કે તાત્કાલિક આ ઇમારત જે પ્રકારે આપ દ્રશ્યોમાં જોઈ શકો છો કે ઠેર ઠેર સળિયા દેખાઈ રહ્યા છે, જાડી ઝાડખા ઉગી નીકળ્યા છે, ત્યારે આ ઇમારત કેટલી જોખમી છે તે સ્પષ્ટ અહીં જોઈ શકાય છે. અન્ય દ્રશ્યો પણ બતાવીશું. મારા કેમેરા પર્સનને કહીશ કે આપણે ઉપર જે ઓફિસ છે ત્યાંના દ્રશ્યો પણ બતાવીશું. સીધા અહીં પણ આપ જોઈ શકો છો કે આ સીડીનો જે ભાગ છે ત્યાં પણ સળિયા દેખાઈ રહ્યા છે. આ પોપડા જે છે તે ગમે ત્યારે તૂટી પડે એવા છે, તેવામાં આ ઇમારત કેટલી જોખમી છે તે સ્પષ્ટ જોઈ શકાય છે. અન્ય દ્રશ્યો પણ આપણે સીધા ઉપરથી બતાવીશું કે જ્યાં ઇમારતની હાલત જે છે, આ બારીની ઉપરની સાઈડ પણ આપ જોઈ શકો છો કે આ પોપડો ગમે ત્યારે પડી શકે છે અને અહીં જે અરજદારો આવતા હોય છે એ અરજદારોના જીવને છે તે જોખમ થઈ શકે છે. અન્ય દ્રશ્યો પણ આપને બતાવીશું કે અહીં પણ પોપડા વખૂટી ગયેલા છે અને જે સળિયા છે તે જોવા મળી રહ્યા છે. આ ઇમારતનો જે રિપોર્ટ તાજેતરમાં તૈયાર કરવામાં આવ્યો છે તેવામાં આ ઇમારત જે છે તે જોખમી હોય તેવું લાગી રહ્યું છે અને અહીં અરજદારોની લાંબી જે લાઈનો છે તે જોવા મળી રહી છે. અહીં એક અધિકારી છે, તેમની સાથે વાત કરવાનો પ્રયાસ કરીશું. સર, જે પ્રકારે આ ઇમારત જર્જરિત છે, ઠેર ઠેર સળિયા દેખાઈ રહ્યા છે, તેને લઈને શું કહેશો?
સાહેબ, એ તો છે ને અમારા પ્રોજેક્ટ ઓફિસર ગાઈડ કરશે, અમે તેમની નીચેનો સ્ટાફ છીએ.
આપ અહીં કામ કરી રહ્યા છો, આપ પોતે કર્મચારી પણ છો, આપનું શું માનવું છે કે આ સળિયા જે રીતે દેખાઈ રહ્યા છે, પોપડા ખરવાનો પણ ભય છે, અહીં મોટી સંખ્યામાં અરજદારો પણ લાઇનમાં ઊભા છે, જો કોઈ જાનહાનિ થાય તો જવાબદાર કોણ?
એ હું નથી જવાબદાર, હું નથી, એટલે તમે મને પ્રશ્ન પૂછો છો એ અયોગ્ય છે. જે તે સાહેબ એના અધિકારીઓ છે.
એક કર્મચારી તરીકે આપ આપના જીવને જોખમ સમજો છો?
હા, એ તો હા, ઓબ્વિયસલી દરેકને તકલીફ તો છે, પણ હવે જે અમને નિયમ પ્રમાણે અમારે કરવાનું છે એ કરવાનું જ છે.
પ્રોજેક્ટ ઓફિસર અહીંયા છે નહીં, પરંતુ જે પ્રકારે ઇમારતના દ્રશ્યો છે કે ઠેર ઠેર જર્જરિત થઈ ચૂકી છે અને સળિયા જોવા મળી રહ્યા છે, તેવામાં અહીં જે અરજદારો આવતા હોય છે તેમના પણ જીવને જોખમ થઈ શકે છે. જે પ્રકારે અહીં સળિયા દેખાઈ રહ્યા છે, પોપડા ખરી રહ્યા છે, જીવને જોખમ લાગે છે કે
હા, જોખમ જેવું જ છે, જોખમ જ છે.
તાકીદે આ સમારકામ કે બિલ્ડિંગ બદલવાની તજવીજ કરવી જોઈએ કે?
કરવી જ જોઈએ ને, કરવી જોઈએ.
તો જે પ્રકારે આપ જોઈ શકો છો કે અહીં મોટી સંખ્યામાં અરજદારો છે, ઠેર ઠેર પોપડા ખરી રહ્યા છે, સળિયા દેખાઈ રહ્યા છે, પરંતુ અહીં કામગીરી છે તે સતત ચાલુ રાખવામાં આવી રહી છે. ક્યાંક અરજદારો અને જે અહીં કામ કરતા કર્મચારીઓ છે તેમના જીવને જોખમ થઈ શકે છે. કેમેરામેન સચિન પરમાર સાથે દર્શન ચૌધરી, news capital, Vadodara.